ગોધરા શહેરના શહેરા ભાગોળ પાસે આવેલ એલસી ચાર નંબરની ફાટક પાસે એક પાંત્રીસ વર્ષીય યુવક ફાટક પાસે પગદંડી રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે કોઈ રનિંગ ટ્રેનની અડફેટમાં આવી જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ ગોધરા રેલવે પોલીસે થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી અને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવી. તો આ બનાવ સંદર્ભે મળી આવતી જાણકારી અનુસાર વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ ગોધરા તાલુકાના સારંગપુર ભાથીજીના ઘોડા ફળિયામાં રહેતા જયદીપસિંહ રણજીતસિંહ જાદવ ગોધરા શહેરના શહેર ભાગોળ ફાટક પાસે પગદંડી રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે કોઈ રનિંગ ટ્રેનની અડફેટે આવી જતા માથાના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે બનાવની જાણ ગોધરા રેલવે પોલીસે થતા તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અને મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.